મતદાન આપણે વડોદરામાં, એટલે કે ગુજરાતની અંદર સાત મે છે. એનો મતદાનનો સમય સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યાનો હોય છે અને એ દરેક જગ્યાએ બધાને કહેવામાં આવે છે કે સવારે સાતથી સાંજનો છનો ટાઈમ છે એ રાખેલો છે. આ ઇલેક્શન કમિશનની, ચૂંટણી પંચની જવાબદારી છે કે આવી જો પરવાનગી કોઈ અલગ અલગ સંસ્થાઓને આપેલી હોય અને એ લોકોએ ચૂંટ મતદાનનો સમય ખોટો લખેલો હોય તો એ સૌથી મોટા મોટી ભૂલ કહેવાય છે. આ બહુ મોટી ચૂક કહેવાય છે.
જે સાત મે ચૂંટણી થવાની છે તે સંદર્ભે કલેક્ટર કચેરીની બહાર જે રીતે બોર્ડ લગાવ્યું છે, તો બોર્ડ જોઈ શકો છો, મતદાન તારીખ સાત મે બે હજાર ચોવીસ, સમય સવારે સાતથી સાંજે પાંચ. ખરેખર સમય સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી છે. હવે જે રીતે કલેક્ટર કચેરીમાં જે ખોટો સમય બતાવ્યો છે અને જે રીતે આમાં કલેક્ટર કચેરી પરવાનગી નંબર ચૂંટણી ટીમ જે સ્કેનર કોડ આપેલું છે એ પ્રમાણે સમય ખોટો બતાવ્યો છે.